અમરેલીના રાજુલામાં યુવકની હત્યામાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. રાજુલા શહેરના કડિયાળી રોડ ઉપર તારીખ 24 રાત્રિના સમયે હરસુખભાઈ ધાકડા નામના યુવક પર આરોપીએ પાઇપથી હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત યુવકને રાજુલા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઈજાગ્રસ્ત યુવકને વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન હરસુખભાઈ ધાખડાનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ પોલીસને થતાં જ અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા ગંભીરતા દાખવી સૂચના આપતા તાત્કાલિક હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડવા માટે આદેશ આપવામાં આવ્યા હતા. તો અમરેલી એસપીની team, local crime branch, Rajula police સહિતની અલગ અલગ ટીમો દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેમાં 4 આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને રાજુલા પોલીસના સંયુક્ત ઓપરેશનમાં ધરપકડ કરવામાં આવી. ટેકનિકલ ટીમ સહિત પોલીસ ટીમ દ્વારા આરોપીઓ ફરાર થયા તે પહેલા જ તેમને દબોચી લઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 24મી તારીખનો એક બનાવ બન્યો હતો, જેમાં 25મી તારીખે સાંજે રાજકોટ હોસ્પિટલ ખાતે જે ભોગ બનનાર છે હરસુર ઉર્ફે લાલો, એમના માતાશ્રીનું એક ફરિયાદ લેવામાં આવી હતી, જે ફરિયાદ આઈપીસી કલમ 325, 326 હેઠળ દાખલ કરવામાં આવી હતી. 26મી તારીખના રોજ રાજકોટ હોસ્પિટલ ખાતે જ એમનું અવસાન પામ્યા હતા અને એની પછી આપણે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ટીમો એલસીબીની ટીમ તથા રાજુલા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવીને અલગ અલગ ડિરેક્શનમાં આપણે ટીમ મોકલીને એની કાર્યવાહી કરાવી હતી અને 27મી તારીખે સાંજે આપણે 4 આરોપી પકડી પાડેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને રાજુલામાં એ માટે થ્રુઆઉટ આપણે પોલીસ બંદોબસ્ત પણ રાખેલો હતો અને એકંદરે ત્યાં બધી જ જગ્યાએ શાંતિ છે, કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને આગળની પ્રક્રિયા ચાલુમાં છે.